હારીજ ખાતે પોલીસ દ્વારા પત્રકાર પર કરાયેલા હુમલાને લઈને પાટણ જિલ્લાના પત્રકાર સંગઠનો દ્વારા જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હારીજ બ્રહ્મ સમાજ દ્વારા પણ આવેદનપત્ર આપ્યું હારીજ ખાતે ખાનગી ન્યૂઝ ચેનલમાં કામ કરતા પત્રકાર દ્વારા હારીજ પોલીસ મથકે મારામારીની બનેલી ઘટના અંગેની માહિતી લેવા પોલીસ પોલીસ સ્ટેશનમાં જતા હાજર દ્વારા પત્રકારને સ્ટેશન આવવાનું પત્રકાર પર જીવલેન હુમલો કરતા પત્રકાર લોહી લુહાન થઈ ગયો હતો ત્યારે એકસો આઠ મારફતે પહેલા હારીજ રેફરલ હોસ્પિટલમાં ખસેડવા આવ્યો હતો ત્યારે વધુ સારવાર અર્થે પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જ્યાં પત્રકાર દ્વારા હારીજ પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કર્મી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી ત્યારે બનેલ ઘટનાને પગલે પાટણ જિલ્લાના પત્રકારોમાં રોષ ફેલાયો હતો ત્યારે પાટણ જિલ્લાના તમામ સંગઠનના પત્રકારો તેમજ હારીજ બ્રહ્મ સમાજ દ્વારા પાટણ જિલ્લા પોલીસ વડા તથા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને પત્રકાર પર હુમલો કરનાર પોલીસ કર્મચારીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી પાટણ જિલ્લાના હારીજ ખાતે ગત શનિવારે રાત્રે એક નાસ્તાની લારી પર મારામારીની ઘટના બનતા બીજા દિવસે રવિવારે હારીજના ખાનગી ન્યૂઝ ચેનલના પત્રકાર વિનોદ ઠાકર દ્વારા હારીજ પોલીસ મથકે માહિતી માટે ગયા હતા ત્યારે હાજર પોલીસ કર્મી લાલાભાઈ ચેહાભાઈ નાડોદા દ્વારા પત્રકાર વિનોદ ઠાકરને ભૂંડી ગાળો બોલી પોલીસ મથકે નહીં આવવાનું કહીને ઢોરમાર મારતાં પત્રકારને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક એકસો આઠ દ્વારા હારીજ સારવાર માટે લઈ જવાયા બાદ વધુ લથડતા પાટણની ધારપુર હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો ત્યારે પત્રકાર દ્વારા પોલીસ કર્મી નોંધાવી હતી જેના અનુસંધાને પાટણ જિલ્લાના તમામ પત્રકાર સંગઠનો તેમજ હારીજ તાલુકા બ્રહ્મ સમાજ દ્વારા પાટણ જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટરને આવેદનપત્ર આપીને પત્રકારને માર મારનાર પોલીસ કર્મી સામે નોન કોગ્નિજેબલ ગુનો દાખલ કરી સાચી ફરિયાદ દબાવી દીધેલ હોઈ જવાબદાર પીએસઓ અને પીએસઆઈ સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી કરાઈ હતી અને પોલીસ સ્ટેશન ના સીસીટીવી ફૂટેજ આધારે તપાસ કરવામાં આવે તેમ જણાવાયું હતું ત્યારે પાટણ જિલ્લાના તમામ પત્રકાર સંગઠનોના પત્રકારો હાજર રહી પત્રકાર વિનોદ ઠાકરને ન્યાય મળે તેવી પાટણ જિલ્લા પોલીસ વડા તથા કલેક્ટર સમક્ષ ઉગ્ર રજૂઆત કરી હતી તમામ પત્રકારો આવેદનપત્ર આપવા માટે એસપી કચેરી અને જિલ્લા કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે આટલની અંદર પત્રકારોનો એટલો બધો રોજ છે કે જે હેન્ડી કેપ પત્રકાર છે કે જે પગે અપંગ છે એને પોલીસ સ્ટેશને સમાચાર લેવા ગયો ત્યારે તેને બહુ જોર મારવામાં આવ્યો હેડ કોન્સ્ટેબલના એજ કોન્સ્ટેબલના માર્યો જ્યારે આ હેજ કોન્સ્ટેબલ એને માર્યો અને ત્યારે ધારપુર સિવિલમાં એને દાખલ કરવામાં આવ્યો જો આવી રીતે આ પત્રકાર ઉપર જો આવા હુમલા થતા હોય તો આમ જનતા પણ થોડું ગભરાઈને પોલીસ સ્ટેશન જશે એમ આ તો બહુ દુઃખદ કહેવાનો મતલબ કે ઘટના કહેવાય કે જે પત્રકાર ઉપર જે દેશની ચોથી જાગે છે એની અંદર સમગ્ર પાટણ જિલ્લાના પત્રકારો એક થઈને આજે આવેદનપત્ર પાટણની અંદર આપ્યું છે તો ફરીથી આવું કોઈ ઘટના ન બને એનું કલેક્ટર સાહેબ અને એસપી સાહેબે ધ્યાન રાખી અને આના ઉપર કાર્યવાહી કરવી જોઈએ હવે જે ઘટના બની એને અમે બધા પત્રકાર મિત્રો વપરીએ છીએ આજે એસપી કચેરી રૂપરૂ મળી અને ઝારખંડ કબૂલ કર્યું છે કે પત્રકાર એ ચોથી જાગીર છે સ્વતંત્ર છે એની કામગીરીમાં કોઈ દખલગીરી કરે તો એને શિક્ષા પર પગલા લેવા ચોવીસ કલાકની ધરપકડ કરવી ભલે આજે એસપી સાહેબને મળ્યા એમણે એમ પણ કહ્યું કે ભાઈ અમે આ બાબતે ગંભીર થઈશું જો આની આ ઘટના પોલીસ સાથે સામાન્ય નાગરિકે કરી હોત તો ચોવીસ કલાકમાં એની એન્ટેક પણ કર્યો હોત અને એની સામે કાર્યવાહી કરી હોત એટલે અમે આ ગુનાને છે જો પોલીસ તંત્ર દ્વારા આના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં નહીં આવે બધા પ્રકારો મુખ્યમંત્રી સાથે ગુજરાતના ગૃહમંત્રી સાથે મળી અને પાટણ જિલ્લાના હારુદ તાલુકાના પોલીસ મથકે વિનોદભાઈ ઠાકર નામના એક ન્યૂઝ ચેનલના પ્રતિનિધિ ઉપર જ્યારે તેઓ સમાચાર લેવા પોલીસ સ્ટેશનમાં ગયા ત્યારે ત્યાંના લાલાભાઈ નાડોદા કે જેઓ એક કેસમાં ભાઈ સમાચાર પૂછતા હતા તો એ લોકો નાડોદા સમાજના હતા અને એમને પકડીને લાવેલા હતા એ સંદર્ભે એમને પૂછપરછ કરી કે ભાઈ તમને કેમ માર્યો માર્યો છે તો પોલીસવાળા જે ભાઈ લાલાભાઈ હતા એ એકદમ ગરમ થઈ ગયા અને આને કીધું ભાઈ ચાલ તું બહાર ન કર કે અહીં ક્યાં માર્યો છે એમ કરી તેની સાથે વિભીષ્ય વર્તન કર્યું માર માર્યો લોહી લુહાણ કર્યા અને બહાર ફેંકી દીધા કે ચાલ અહીં આવ્યો તો કે તારી વાત છે એમ કરીને દાદાગીરી કરી અને લોહી લુહાણ કરતા સ્થાનિક પત્રકારો આરિતના ત્યાં આવી ગયા અને તેઓએ આ વિનોદભાઈ ઠાકરને તાત્કાલિક એકસો આઠ બોલાવી અને સિવિલ હોસ્પિટલમાં એડમિટ કર્યા જેના અનુસંધાનમાં આવો હિચકારો હુમલો પત્રકારો ઉપર થયાની જાણ થતાં સમગ્ર પાટણ જિલ્લાના પત્રકારોએ સમાચારોને વેબ ચેનલ અને અખબારોમાં પ્રસારિત કર્યા અને આજ રોજ બધાએ સામૂહિક એકત્રિત થઈ અને કલેક્ટર શ્રી તેમજ અહીંના ડીએસપી શ્રીને આવેદનપત્ર આપી આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી ફરીથી આવી ઘટના ન બને અને પ્રજા અને પ્રજા અને પોલીસ અને પત્રકારો બધા સાથે રહી કામ કરે એવી એક અભિવ્યક્તિ વ્યક્ત કરી તેના સંદર્ભે કલેક્ટરશ્રીએ અને એસપીશ્રીએ યોગ્ય પગલાં ભરવાની નોંધ આપી છે પરંતુ આ જે એફઆઈઆર નોંધવામાં આવી છે તેમાં કેટલીક કલમો નબળી અને નીકળી જાય કેસ એવી દાખલ કરવામાં આવી છે જે સંદર્ભે આ આવેદનપત્ર ખાસ સજા થાય એમને નોકરીમાંથી બળતર કરવામાં આવે અને માનવતા વિહોણી કૃત્ય કરેલું હોય તેમના ઉપર સખત ને સખત પગલાં ભરવામાં આવે અને બીજી વાર કોઈ પત્રકાર ઉપર આવા ખોટા હિચકારા હુમલા ન કરવામાં આવે તે માટે આજે તમામ એસોસિએશનના પાટણ જિલ્લાના પત્રકારોએ આવેદનપત્રો આપી પોતાના વિચારો વ્યક્ત કરી પગલાં ભરવા કાર્યવાહી કરવા જણાવ્યું છે આજે અમે સમસ્ત હારીજ બ્રહ્મ સમાજના અહીં કલેક્ટર સાહેબના ત્યાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ જે અમારા વિકલાંગ પત્રકાર કેટીવીના પત્રકાર વિનોદભાઈ ઠાકર ઉપર જે હુમલો કરવામાં આવ્યો પોલીસ જે આપણે લા લાલાભાઈ નાડોદા પટેલ છે એમના દ્વારા જે હુમલો કરવામાં આવ્યો એને અમારો સમાજ એકદમ વખોડે છે અને સાહેબ આગળ અમે ન્યાય માંગવા આવ્યા છીએ કે વિનોદભાઈ ઠાકરને પૂરતી તપાસ કરી અને એમને પૂરતો ન્યાય મળે એવી અમે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને જેને પણ વિનોદજી ઠાકર પર જે હુમલો કર્યો છે એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને સરકાર શ્રીના નિયમ પ્રમાણે એમના ઉપર કારવાહી કરવામાં આવે